પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વારાણસીને આપશે વિકાસ કાર્યોની ભેટ. કાશીમાં તેર હજાર કરોડથી વધારેની વિકાસ પરિયોજનાઓનો કરાવશે શુભારંભ અને શિલાન્યાસ. ટીએમસી નેતા શાહજહાં શેખ પર ઈડીની કાર્યવાહી. પશ્ચિમ બંગાળમાં છ સ્થળોએ ઈડીના દરોડા. રાશન ગોટાળા મામલે પૂછપરછમાં હાજર થવા માટે મોકલાયું ચોથું સમન્સ. જમીન ઝડપી લેવા મામલે વધુ એક ગુનો દાખલ. રાયસીના ડાયલોગની નવમી આવૃત્તિનો આજે છેલ્લો દિવસ. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર એક પેનલમાં શાંતિ અને સુરક્ષા અંગે કરશે ચર્ચા. ભારત, શ્રીલંકા અને માલદીવ વચ્ચે દોસ્તીના નામથી ત્રિપક્ષીય સૈન્ય અભ્યાસ. યુદ્ધ જહાજ આઈસીજીએસ સમર્થ, આઈસીજીએસ અભિનવ અને આઈસીજીએસ ડોરિયન સૈન્ય અભ્યાસમાં લઈ રહ્યા છે ભાગ. હવામાન વિભાગે આગામી રવિવાર સુધી પૂર્વોત્તર અને પૂર્વીય ભારતમાં અલગ અલગ સ્થળો પર વરસાદની સંભાવના વ્યક્ત કરી. આવનારા સમયમાં દિવસના તાપમાનમાં વધારો થવાની છે શક્યતા. ઓસ્ટ્રેલિયાના જંગલોમાં લાગી ભીષણ આગ. અગ્નિશામક દળના એક હજારથી વધારે કર્મચારીઓ આગ ઓલવવાના ઓપરેશનમાં જોડાયા. બે હજારથી વધારે લોકોને સુરક્ષિત સ્થળે ખસેડાયા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આવકારવા દ્વારકાવાસીઓમાં અનેરો ઉત્સાહ. પ્રધાનમંત્રી પ્રવાસીઓને આપશે સિગ્નેચર બ્રિજની ભેટ. દ્વારકા નગરી રોશનીથી ઝળહળી ઉઠી. તો રાંચીમાં રમાઈ રહેલી ભારત ઇંગ્લેન્ડ સિરીઝની ચોથી ટેસ્ટમાં ઇંગ્લેન્ડે ટોસ જીતી પસંદ કરી બેટિંગ. ઝડપી બોલર આકાશદીપે કર્યું ટેસ્ટ મેચ ડેબ્યુ. સ્થાનિક ટેસ્ટમાં સતત સત્તરમી જીત મેળવવાના ઈરાદે મેદાનમાં ઉતરી ટીમ ઇન્ડિયા.